અમરેલી લેટરકાંડ પર પ્રવક્તા મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. લેટરકાંડ પર રાજનીતિ ન કરવા માટે અહીં અપીલ કરવામાં આવી. તેમણે કહ્યું કે કેટલાક વિષયો રાજનીતિથી પર હોવા જોઈએ. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે બીજા મુદ્દા નથી એટલે લેટરકાંડ પર કરી રહ્યા છે રાજનીતિ. તો આપને જણાવી દઈએ, અમરેલી લેટરકાંડને લઈને રાજકારણ ગરમાયેલું છે. રોજ નવા નવા ખુલાસા વચ્ચે હવે કોંગ્રેસ પૂરી રણનીતિ, પૂરો દમ સરકારને ઘેરવા માટે લગાવી રહ્યો છે.
વાદ વિવાદથી પર કેટલાક વિષયો હોવા જોઈએ, પરંતુ કોંગ્રેસને કોઈ બીજા વિષયો જડતા નથી, એટલે કોઈ એવા મુદ્દાઓ લઈ અને રાજકારણ અને રાજનીતિ એ ગુજરાત માટે પણ યોગ્ય નથી, ચાહે કોઈ પણ પાર્ટી હોય. પરંતુ અમુક વિષયો પર રાખી અને રાજનીતિ થાય તો મારી દ્રષ્ટિએ મને લાગે છે કે ગુજરાતના હિતમાં છે, ગુજરાતના ગૌરવમાં છે.